હા ભાઈ, હમણાં કેમ દેખાતા નથી?
અરે યાર, હું વાત કરું, આજે હું તારી પાસે ઊભો છું ને એ ભગવાનની મહેરબાની છે.
હા, શું થયું?
અરે વાત જ જવા દે. હમણાં 2 દી પહેલા ગિરનારમાં ગયો હતો.
હા.
તો અહીંયા ચાલતા ચાલતા છે ને જંગલમાં ભૂલો પડી ગયો. તો સામે એક સિંહ મળ્યો. સિંહે મારી સામે જોયું, મેં સિંહની સામે જોયું, અમે બે એકબીજાની સામે જોયું.
હા, પણ પછી શું થયું?
પછી શું થાય, મેં સિંહને જોયો એટલે હું ભાગ્યો.
હા.
ભાગ્યો તો મને ભાગતા જોઈને સિંહ મારી પાછળ ભાગ્યો.
હા, પછી?
હું આગળ, સિંહ પાછળ, સિંહ પાછળ, હું આગળ.
હા, પણ પછી આગળ શું થયું?
આગળ થાય હું, ભાગતા ભાગતા મેં અચાનક પાછળ વળીને જોયું તો સિંહ છે ને લપસ્યો. એ લપસ્યો એમાં મને થોડોક ટાઈમ મળી ગયો. પછી તો મેં જે મુઠ્ઠી વાળીને હું ભાગ્યો, પાછો જોઉં છું તો સિંહ પાછો ઊભો થયો. ઊભો થઈને વળી પાછો મારી પાછળ દોડ્યો.
પછી?
પાછો હું આગળ ને સિંહ પાછળ, સિંહ પાછળ ને હું આગળ ને અમે બે એકબીજાની આગળ પાછળ ને.
અરે, પણ પછી શું થયું?
પાછો હું થોડેક આગળ ગયો, સિંહ મારી એકદમ નજીક આવી ગયો. એને જેવો મને મારવા માટે પંજો ઉગામ્યો ને ત્યાં પાછો સિંહ લપસ્યો. એમાં મને ટાઈમ મળી ગયો. તો પછી જે હું ભાગ્યો છું, ભાગ્યો છું અને સામે એક ગેટ હતો ને, ગેટ ઠેકીને ઓલી બાજુ નીકળી ગયો. માંડ બચ્યો છું યાર.
વાહ, શાબાશ શાબાશ, તું તો બહુ બહાદુર છો. તારી જગ્યાએ હું હોય ને તો મને તો ઝાડા જ થઈ ગયા હોય.
તો તું હજી ન સમજ્યો? સિંહ અમથો બે વાર લપસ્યો તો.
No, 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 no.